માળિયા હાટીના ખાતે હાટી ક્ષત્રિય સમાજ દ્વારા દિવાળીના શુભ દિવસે ચોપડા પૂજનનો ધાર્મિક કાર્યક્રમ ભવ્ય રીતે યોજાયો. દર વર્ષની જેમ આ વખતે શાસ્ત્રોક્ત વિધિ મુજબ સમાજના વેપારીઓએ નવા ચોપડાઓની પૂજા કરી આવનારું વર્ષ સુખ, સમૃદ્ધિ અને વ્યવસાય વૃદ્ધિ લાવે તેવી પ્રાર્થના વ્યક્ત કરી. આ પૂજન કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ દિલીપ સિસોદિયા, જૂનાગઢ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન દિલીપસિંહ સિસોદિયા, હમીરસિંહ સિસોદિયા, બચુ સિસોદિયા, મહેન્દ્ર ગાંધી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. હાટી ક્ષત્રિય સમાજના આગેવાનો ઉપરાંત રાજકીય તથા સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહી ચોપડા પૂજનમાં સહભાગી બન્યા. ઉપસ્થિત આગેવાનો તથા સમાજના સભ્યોએ આવનારા વર્ષમાં તમામ વેપારીઓને સારા આરોગ્ય, આનંદ અને વિકાસની શુભકામનાઓ પાઠવી. આ કાર્યક્રમનું સફળ સંચાલન હમીરસિંહ સિંધવ તેમજ હાટી ક્ષત્રિય સમાજના વેપારી વર્ગ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન સમાજની એકતા, સંસ્કાર અને વ્યવસાયિક પ્રગતિ માટે સૌએ એકમેકને શુભેચ્છા પાઠવી અને સહકારના સંકલ્પ સાથે નવી શરૂઆત કરી. સ્થળ પર ચોપડા પૂજન દરમિયાન ધાર્મિક માહોલ છવાયો હતો અને સૌના ચહેરા પર આનંદની ઝલક દેખાઈ. હાટી ક્ષત્રિય સમાજના આ સંકલિત કાર્યક્રમની ઉપસ્થિત લોકોએ ખૂબ પ્રશંસા કરી અને તેને સફળ બનાવનાર તમામ આયોજનકર્તાઓને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.